નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડ જિલ્લાના ઉમરગામ GIDC વિસ્તારમાંથી હાથમાં મોબાઈલ લઈને જઈ રહેલા યુવકના મોબાઈલની ચીલઝડપ કરીને બાઇક સવાર યુવકો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના CCTV footage હવે સામે આવ્યા છે. વલસાડ જિલ્લાના ઉમરગામ GIDC વિસ્તારમાં એક યુવક તેના મોબાઈલમાં રીલ જોવામાં મશગુલ હતો. તે દરમિયાન પાછળથી અજાણ્યા તસ્કરોએ આ યુવકના હાથમાંથી મોબાઈલ છીનવી લીધા બાદ ભાગી છૂટ્યા હતા. મોબાઈલ છીનવાયા બાદ થોડી મિનિટ સુધી આ યુવક કશું પણ સમજી શક્યો નહોતો અને યુવકે મોડી રાત્રે ઉમરગામ પોલીસ મથકે જવાની જગ્યાએ પોલીસ ચોકીએ જઈને સંતોષ માન્યો હતો. ઉમરગામ પોલીસ મથકે બપોર સુધી કોઈ ઘટનાની નોંધ આ ફરિયાદીએ કરાવી ન હતી અને ઉમરગામ પીઆઈને સોશિયલ મીડિયાના માધ્યમથી આ ઘટનાની જાણ થતાં ફરિયાદીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ પોલીસે CCTV ફૂટેજની મદદથી આરોપીને ઝડપી પાડવાની તજવીજ પણ હાથ ધરી છે.
मैं वहाँ से जा रहा था, वहाँ से दो बंदे आए, पीछे से फ़ोन छीन लिया हाथ में से। मैं अभी आया यहाँ पे पुलिस चौकी पे कोई है नहीं।
कौन सा गाड़ी था आपका?
पल्सर बाइक पे थे।
पल्सर बाइक में दो जन आया था।
हाँ, बंदे के काला शर्ट पहना हुआ था।
आपका कौन सा मोबाइल कौन सा था?
Vivo V29।
आप रहते किधर है?
मैं इधर कॉलोनी में।
जैसे कॉलोनी में रहते हैं?
कॉलोनी में रहता हूँ।
ये कभी हुआ?
ये अभी 10-5 मिनट पहले।
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.